જૂનાગઢના માળિયા હાટીના પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે વિવિધ શિવ મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. માળેશ્વર મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ અને ઓમ રુદ્રેશ્વર મહાદેવ સહિતના શિવાલયોમાં વહેલી સવારે જ ભક્તો ભાવભક્તિથી ઉમટી પડ્યા હતા. શિવભક્તોએ શિવલિંગ પર જળ, દૂધ અને બીલીપત્ર અર્પણ કરી મહાદેવની ઉપાસના કરી હતી. મંદિર પ્રાંગણ બમ બમ ભોલે અને હર હર મહાદેવના ઘોષથી ગુંજી ઉઠ્યું હતું. આ આખો દિવસ ભક્તિ માટે પૂજા અર્ચનાનો નહીં, પરંતુ એક ઉત્સવ જેવો ભક્તિમય માહોલ બની ગયો હતો.
આજે શ્રાવણ માસનો ત્રીજો સોમવાર, મહાદેવને રથનો શુભ શણગાર કરવાનો આવે છે. જાણે મહાદેવ ખુદ રથમાં બેસીને સવાર થાય એવું દર્શન સજાવવામાં આવ્યા છે અને દીપમાળા તથા સંધ્યા આરતીનો લોકોએ ખૂબ જ દર્શન કર્યા છે અને ખૂબ જ વધારે પડતી ભક્તો, ભાવિ ભક્તો ઉમટી દરેક શિવાલય મંદિરમાં ઉમટી પડ્યા છે. તો આવી રીતના ત્રીજા ચોથા સોમવારે અમરનાથ મહાદેવના દર્શન કરવામાં આવશે, તો સર્વે ભક્તોએ લાભ લેવો.